એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે મજા બગાડી નાખી છે ડુંગળીએ તમને કહું, કારણ વાયરસ આવી ગયો છે, ફૂગ આવી ગઈ છે, બાફિયો આવી ગયો છે અને પાંદડા તમને કહું પડતા જાય છે. ડુંગળીના લોદર તમને કહું ખેંચી એટલે સીધો લોથો તમને કહું હેઠે જમીનમાં રહી ગયો હોય અને ના તમને કહું બધી ફૂગ લાગી ગઈ હોય, વાયરસ લાગી ગયો હોય. હવે એના માટે શું કરવાનું છે? તો એના માટે ક્રિપ્ટો ઇન્સેક્ટિસાઇડ જે કંપની છે એ લઈને આવેલી છે એક અદ્ભુત દવા, જેનું નામ છે મિડો 364. પંપે 35થી 40 ml લેખે નાખવાનું છે. એ તમારે પાંદડા સુકાતા હોય, અણિયું બળતી હોય, બાફિયો આવી જતો હોય, વાયરસ આવી જતો હોય, એ ચાર પાંચ પ્રકારના રોગની મારી પાસે એકારે ડુંગળીમાં કામ આપશે. અને સાથે તમારે કુબેર આપવાનું છે. હવે આ કુબેરનું મહત્વ શું છે એ તમને કહી દઉં કે આપણા જે ડુંગળીનો પાક છે, જે રોપ બનાવ્યો હોય એ ઢળી જતો હોય, વાયરસ લાગી જતો હોય, ફૂગની અસર થઈ ગઈ હોય, તો આ એને ઓછું તો કરી દે, પરંતુ તાત્કાલિકમાં ખોરાક તો જોવે કે નહીં, ખાવા તો જોવે નહીં. એટલે આપણે હરાદમાં દૂધ પાક જોવે તો એને પણ ખાવા માટે, ખોરાક માટે જરૂરિયાત ઊભી થતી હોય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ અને ખોરાક બનાવે ત્યાં થોડીક વાર લાગી જાય. એની બદલે સીધું જ તમને કહું, કુબેર પંપે 35થી 40 ml લખી આપી દો. એમાં અલ્ગાનિક એસિડ આવશે 3%, પ્રોટીન આવશે 2%, ફુલ્વિક એસિડ આવશે 2.5% અને હ્યુમિક એસિડ આવશે 10%. એટલે કે તાત્કાલિક નવા મૂળિયા મૂકવા મળશે. નવા મૂળિયા મૂકી દીધેલા એટલે તમે જે હેઠે ખાતર આપ્યું હોય એ ખાતર પણ તાત્કાલિક લઈ અને જ્યારે છોડ ઊભો થવા માંડે, એની મેળે તાકાતથી ઊભો થવા માંડે ને ત્યારે આપણને એમાં ફાસ્ટ રિઝલ્ટ આવે, ફાસ્ટ ગ્રોઈંગ આવે છે. એટલે કે આપણને અઠવાડિયાની માલિપા આપણને જબરજસ્ત આપણને રિઝલ્ટ મળે. આપણી ડુંગળી જો પીળી પડી ગઈ હોય, ઉપરથી ટોસું લાગત પડી ગઈ હોય, જોવી ન ગમે, નભરવી થઈ ગઈ હોય ને, તો પણ તમને ના ખાટલો નાખીને હુવા જવાનું મન થાય, બરાબર છે? તો એમાં ઉત્પાદન સારું આવે. જેટલા ડુંગળીના પાંદડા નિરોગી રહેશે એટલું જ આપણને ડુંગળીના પાકમાં ઉત્પાદન સારું મળશે. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોની રજા લઉં છું. રામ રામ, જય જવાન, જય કિસાન.